ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અહીંયા ધોરણ દસ પ્રથમ પરીક્ષા, જે પ્રથમ વાર્ષિક પરીક્ષાની અંદર કયા કયા ચેપ્ટર પૂછાય છે એ ગણિતની અંદર જોઈએ આપણે. તો ધોરણ દસની અંદર ગણિત, એની અંદર એક પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર, પાંચ, છ, સાત અને તેર અને ચૌદ. પ્રથમ વાર્ષિક પરીક્ષા માટે આપણે પહેલાં જોઈ લઈએ મોસ્ટ આઈએમપી દાખલા મિત્રો. એની અંદર બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને. તો બેઝિક બેઝિકની અંદર ખાસ કરીને આપણે મોસ્ટ આઈએમપી અને સ્ટાન્ડર્ડમાં જે કહીએ કે કૂટ પ્રશ્નોવાળા દાખલા એ ખાસ જોવાના છે. હવે કુલ એંસી ગુણનું પેપર અને ત્રણ કલાકની અંદર આપણે લખવાનું રહેશે. એમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા ચોપડી લઈ અને બેસજો, એની અંદર તમે ટીક મારતા જજો અથવા કોઈ નોટબુકમાં લખતા જજો. તો આપણે ફટાફટ બધા ચેપ્ટરનું કહી દઈએ કે આ ઉદાહરણ અને આ સ્વાધ્યાયના દાખલા ખાસ મોસ્ટ આઈએમપી દાખલા છે. તો આપણે અહીંયા સૌપ્રથમ ચેપ્ટર નંબર એક, તો ચેપ્ટર નંબર એકની અંદર ઉદાહરણ નંબર બે, ત્રણ અને ચાર. બોર્ડની અંદર તો મિત્રો અહીંયા ખાસ કરીને બે ગુણનો એક દાખલો પૂછાય છે, અહીંયા હેતુલક્ષી પૂછાય છે, પરંતુ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું દાખલા પણ મૂકી શકે છે. તો બીજો, ત્રીજો અને ચોથું ઉદાહરણ આપણે લેશું. ઉદાહરણ નંબર બે, ત્રણ અને ચાર. હવે સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એની અંદર દાખલા નંબર એક, દાખલા નંબર એકનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. અહીંયા એકદમ સિમ્પલ છે મિત્રો, એટલે આપણે એની અંદર જોઈ લેવું. દાખલા નંબર બે, એમાં પહેલો, બીજો, ત્રીજો. દાખલા નંબર ત્રણ, પહેલો, બીજો, ત્રીજો. અહીંયા એકદમ સિમ્પલ છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા સંપૂર્ણ દાખલા આઈએમપી છે. ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર છ અને ઉદાહરણ નંબર સાત. હવે ભાગ બે ની અંદર ઉદાહરણ નંબર પાંચ, છ, સાત, પછી સ્વાધ્યાય એક પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર એક, સ્વાધ્યાય એક પોઈન્ટ બે ની અંદર મિત્રો દાખલા નંબર એક અને દાખલા નંબર ત્રણ, એમાં પહેલો અને બીજો દાખલો. સ્વાધ્યાય જે આપણે કહીએ કે બે પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ત્રણ નો પહેલો, બીજો. હવે અહીંયા ચેપ્ટર નંબર બે લઈએ મિત્રો, તો અહીંયા ઉદાહરણ નંબર એક, પહેલું ઉદાહરણ નંબર એક આવશે. એમાં હેતુલક્ષી માટે ખાસ ઉદાહરણ નંબર એક અને સ્વાધ્યાય બે પોઈન્ટ એક સંપૂર્ણ એ શૂન્યની સંખ્યા પૂછાતા દાખલા. દાખલા તરીકે અહીંયા જે તમને આકૃતિ દોરેલી છે અને આ રીતે આપેલું હોય તો એના શૂન્યની સંખ્યા કેટલી થાય, એવા સંપૂર્ણ ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે એ હેતુલક્ષી માટે જ ઉપયોગી થાય છે મિત્રો.
હવે ઉદાહરણ નંબર બે, ઉદાહરણ નંબર ત્રણ, ઉદાહરણ નંબર ચાર. હવે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર એક, એનો પહેલો, બીજો, ચોથો અને પાંચમો. પહેલો, બીજો, ચોથો અને પાંચમો. દાખલા નંબર બે ની અંદર અહીંયા દાખલા નંબર એક ની અંદર મિત્રો શૂન્યની સંખ્યા શોધવાના દાખલા પૂછાય છે. ફક્ત સંબંધવાળા દાખલા જે કહેવાય સ્ટાન્ડર્ડ ગણિતની અંદર, પરંતુ અહીંયા શૂન્ય શોધવાના બે ગુણના દાખલા પૂછાય છે. જે દાખલા નંબર એક છે સંપૂર્ણ એના આધારિત છે. હવે અહીંયા શૂન્યની સંખ્યા આપેલી છે દાખલા નંબર બે ની અંદર, તો એની અંદર આપણે દાખલા નંબર પહેલો, ચોથો, પાંચમો અને છઠ્ઠો ખાસ આઈએમપી છે જે વારંવાર પૂછાયેલા. હવે ચેપ્ટર નંબર ત્રણ, હવે ચેપ્ટર નંબર ત્રણ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ, અહીંયા બીજા નંબરનું ચેપ્ટર બહુપદી હતું, પહેલું ચેપ્ટર આપણે યુક્લિડનો ભાગ પ્રમિતિ. હવે ચેપ્ટર નંબર ત્રણની અંદર એમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક એનો દાખલા નંબર બે, ત્રણ અને ચાર એ ફક્ત હેતુલક્ષી માટે મિત્રો તૈયાર કરવાના છે. અને કોષ્ટક ત્રણ પોઈન્ટ એક આવશે, જે કોષ્ટક આપણે અંદર આપેલું છે ચોપડીની અંદર, એના આધારે પૂછાતા હેતુલક્ષી માટે ખાસ તૈયારી રાખજો. બીજો, ત્રીજો અને ચોથો એ હેતુલક્ષી માટે ખાસ પહેલો જ વિકલ્પ હોય છે મિત્રો. હવે દાખલા નંબર પાંચ, દાખલા નંબર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર પાંચ છે એ મિત્રો અહીંયા ખાસ કરીને આદેશ કે લોપની રીતે પણ પૂછાઈ શકે છે, એ પણ ખાસ ધ્યાન રાખવું કે ચોરસ અને લંબચોરસ, આપણે લંબચોરસની આપણે લંબાઈ અને પહોળાઈ શોધવાનો દાખલો છે, જેની બાજુના માપ શોધવાનો દાખલો. હવે ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર પાંચ અને ઉદાહરણ નંબર છ અહીંયા મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે. હવે એમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે એ સંપૂર્ણ આદેશની રીતે ગણવાનું થશે મિત્રો. સંપૂર્ણ આદેશની રીતે દાખલા પૂછાઈ શકે અથવા લોપની રીતે પણ પૂછાઈ શકે, અહીંયા ચેન્જીસ થઈ શકે, બંને પ્રકારે દાખલાની જવાબ આવે છે. એટલા માટે તમે ત્રણ પોઈન્ટ બેના અથવા ત્રણ પોઈન્ટ ત્રણના દાખલા લોપની રીતે, આદેશની રીતે પૂછી શકે છે, એટલે ખાસ એ પણ ધ્યાનમાં રાખવું. અહીંયા કન્વર્ટ કરીને પૂછી શકતો હોય છે. અહીંયા દાખલા નંબર એક એનો પહેલો, બીજો, ચોથો અને પાંચમો ખાસ. અહીંયા દાખલા નંબર બે મોસ્ટ આઈએમપી છે. દાખલા નંબર ત્રણની અંદર અહીંયા કુલ પ્રશ્નોવાળા દાખલા છે, એમાં પહેલો, બીજો, ત્રીજો, પાંચમો અને છઠ્ઠો બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતની અંદર એમાં દાખલા અમુક છે એ પૂછાઈ શકે છે, પરંતુ અહીંયા બેઝિક અને સ્ટાન્ડર્ડ આપણે બેઝિકને ખાસ ધ્યાનમાં રાખીને જ લેવાનું છે. તો અહીંયા દાખલા નંબર ત્રણનો પહેલો, બીજો, ત્રીજો, પાંચમો અને છઠ્ઠો.
અહીંયા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ એ આવશે લોપની રીત. તો લોપની રીતે આપણે જે દાખલા કીધા હોય એ આદેશની રીતે પણ પૂછી શકે, જવાબ બંને રીતે આવે છે મિત્રો, એટલે કોઈ પણ પ્રકારે પૂછી શકે છે. અહીંયા દાખલા નંબર એકનો પહેલો, બીજો અને ત્રીજો, પહેલો, બીજો અને ત્રીજો. દાખલા નંબર બે એમાં પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. અહીંયા આટલા દાખલા સંપૂર્ણ તમે તૈયારી કરો તો એકથી ત્રણ ચેપ્ટરની અંદર. હવે આપણે આગળનું ચેપ્ટર જોઈએ, પાંચમું અને છઠ્ઠું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આઈએમપીની અંદર ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર પાંચની અંદર જોઈએ તો સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણીની અંદર એક મિત્રો સંભાવના છે, આંકડાશાસ્ત્ર છે, એની અંદર પણ આ ચેપ્ટરની અંદર વધારે પૂછાતા દાખલા. તો એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક એની અંદર દાખલા નંબર બેનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. દાખલા નંબર ત્રણ પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. આ બે ગુણમાં પણ આવી શકે અને મિત્રો હેતુલક્ષી માટે પણ પૂછાય છે. હવે દાખલા નંબર ચાર એનો બીજો, પાંચમો, નવમો, દસમો, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. અહીંયા સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકની અંદર આટલું ક્લિયરિટી કરવાની મિત્રો. હવે ઉદાહરણ નંબર ત્રણ, ખાસ આઈએમપી ઉદાહરણ પાંચ, સાત, આઠ અને દસ. અહીંયા આ ઉદાહરણ તૈયાર કરવા મિત્રો. હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની અંદર અહીંયા દાખલા નંબર એક, બે અને ત્રણ, આ ત્રણ દાખલા એવા છે કે હેતુલક્ષી માટે પણ આવી શકે અને બે ગુણના દાખલામાં મૂકી શકે છે. હવે એનો દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, તેર, ચૌદ અને સત્તર, અહીંયા ઓગણીસ અને વીસ. અહીંયા આટલા મિત્રો દાખલા જોઈ લેવા, એકદમ સરળ દાખલા છે. હવે ઉદાહરણ નંબર અગિયાર, અહીંયા જે છે એનમું પદ શોધવાની વાત કરી છે. હવે પછીના જે એક્ઝામ્પલ આવે એ સરવાળાનું સૂત્ર, ખાસ એસએલના સૂત્રનો ઉપયોગ કરવાનો થશે અને આ એએનના સૂત્રનો ઉપયોગ કરવાનો થશે. તો અહીંયા બંને વિભાગ અલગ અલગ છે. સરવાળાના પૂછાશે તો આ રીતે આવશે, પદ શોધવાના દાખલા પૂછાશે તો ઉપરના એક્ઝામ્પલ. તો અહીંયા ઉદાહરણ નંબર અગિયાર, બાર, તેર, ચૌદ અને સોળ. હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણની અંદર પહેલો, બીજો અને ત્રીજો હેતુલક્ષી માટે અને બે ગુણના દાખલા માટે ખાસ તૈયાર કરજો મિત્રો. હવે દાખલા નંબર પાંચ, સાત, આઠ, બાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને ઓગણીસ. હવે અહીંયા મિત્રો આટલા દાખલા તમે તૈયાર કરો તો એની અંદર ખાસ કરીને તેર ગુણનું પૂછાતું હોય છે, તેરથી ચૌદ ગુણનું. હવે આગળનું ચેપ્ટર આપણે જોઈએ કે જે છઠ્ઠું અને સાતમું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાતમા ચેપ્ટરની અંદર વ્યાયામ ભૂમિતિની અંદર ખાસ મોસ્ટ આઈએમપી બોર્ડ માટે પણ, તો અહીંયા પ્રથમ પરીક્ષા માટે આપણે ખાસ જોઈએ તો જે ગુણ ભાર હોય એના કરતાં વધારે ગુણ ભાર હોય છે, એટલે ડબલ હોય શકે મિત્રો. એ રીતનું તૈયારી કરવાની દરેક ચેપ્ટરની અંદર. તો અહીંયા ઉદાહરણ નંબર પહેલું, બીજું, ચોથું અને પાંચમું. હવે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની અંદર દાખલા નંબર એકનો પહેલો, બીજો અને ત્રીજો. હવે અહીંયા દાખલા નંબર બે, દાખલા નંબર ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ અને દસ. હવે ઉદાહરણ નંબર છ, સાત, નવ, દસ અને અહીંયા સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની અંદર દાખલા નંબર એક, બે, ચાર, પાંચ, અહીંયા સાત, આ બોર્ડની અંદર પૂછાયેલો મિત્રો ખાસ તૈયાર કરો, નવ અને દસ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળનું ચેપ્ટર જે સંભાવના અને આંકડાશાસ્ત્રની અંદર બે ચેપ્ટરની અંદર આઈએમપી જોઈ લઈએ લાસ્ટ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે હવે ચેપ્ટર નંબર તેર અને ચૌદ બંને જોઈ લઈએ પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી. એની અંદર આંકડાશાસ્ત્ર અહીંયા બોર્ડ માટે પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી સુધી સોળ કહીએ તો પૂછાય છે, પરંતુ અહીંયા વધારે મોસ્ટ ભાર ઓના ઉપર રહેશે, એટલા માટે આ ચેપ્ટરની અંદર મોસ્ટ ઓફ બધા દાખલા તૈયાર કરવા પડે. અહીંયા એક પ્રકારનો દાખલો આવડે તો બીજા પણ આવડી જશે, એવું ધ્યાનથી જોવું પડે. કોઈ પણ રકમ બદલાય તો પણ આપણો દાખલાનો જવાબ આવી જ જાય, પરંતુ એની ત્રણ જે સૂત્ર છે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના સૂત્ર યાદ રાખવા પડે. અહીંયા જોઈએ ઉદાહરણ નંબર એક, બે, સ્વાધ્યાય તેર પોઈન્ટ એકની અંદર પહેલો, બીજો, ત્રીજો, છઠ્ઠો, સાતમો અને નવમો ખાસ મોસ્ટ આઈએમપી છે મિત્રો અહીંયા. ચલો ઉદાહરણ નંબર ચાર, પાંચ અને સ્વાધ્યાય તેર પોઈન્ટ બેની અંદર પહેલો, બીજો, પાંચમો અને છઠ્ઠો. ઉદાહરણ નંબર આઠ વિદ્યાર્થી મિત્રો ગઈ સાલ પણ બોર્ડની અંદર પૂછાયેલું, અહીંયા પૂરતી આવૃત્તિ શોધવાની વાત છે. અને તેર પોઈન્ટ ત્રણની અંદર તો પહેલો, બીજો, ચોથો, પાંચમો અને સાતમો. તો અહીંયા આંકડાશાસ્ત્રમાં આટલું તમે ગોખી નાખો મિત્રો, અથવા તમારી પદ્ધતિથી સમજી દો. તો અહીંયા આ પ્રકારે જ પૂછાતા હોય છે દાખલા. અહીંયા એક અસારિતના સૂત્રનો પણ ઉપયોગ કરતા દાખલો, ઝેડ બરાબર ત્રણ N minus two X bar. અહીંયા આ પ્રકારના દાખલા પણ પૂછાતા હોય અહીંયા, એ પણ જોઈ લેવા મિત્રો. અહીંયા આપણે હેતુલક્ષીનું સોલ્યુશન નાખીશું, એમાં આ દાખલા સોલ્યુશન છે જ. ચલો, ચેપ્ટર નંબર ચૌદ, એની અંદર તો સંપૂર્ણ એક જ સ્વાધ્યાય છે મિત્રો. આ પણ એક સૌથી વધારે ગુણભાર ધરાવતું ચેપ્ટર છે, એટલા માટે સંભાવના, બરાબર. તો અહીંયા પણ ચૌદ ગુણ. તો અહીંયા તમારે બે ચેપ્ટરમાં સૌથી વધારે બોર્ડની અંદર પ્રથમ પરીક્ષામાં પણ આની અંદરથી જ પૂછાશે ખાસ કરીને. તો ઉદાહરણ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ. હવે ચૌદ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર એક, અહીંયા દાખલા નંબર એક ખાલી જગ્યા હશે, સંપૂર્ણ આવશે. દાખલા નંબર ચાર અને પાંચ એ બે હેતુલક્ષી માટેના છે. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને એકવીસ. તો અહીંયા સંપૂર્ણ સંભાવના એકદમ સરળ ચેપ્ટર છે. સૌથી વધારે જો સરળ ચેપ્ટર હોય તો સંભાવના છે મિત્રો. તો એને સંપૂર્ણ દાખલા જોઈ લેવાય, એટલા માટે તમારે જે વૈકલ્પિક રીતે જે વધારાના દાખલા પૂછાય એની અંદર તમે સંપૂર્ણ આંકડાશાસ્ત્ર અને અહીંયા સંભાવના બે ચાર ચાર ગુણના બે દાખલા એટલે ચાર અહીંયા અને એક પ્રમેય, તો ડી વિભાગ તમારો સંપૂર્ણ તૈયાર થઈ જાય છે. તો અહીંયા હવે આપણા વિદ્યાર્થી મિત્રો અહીંયા છઠ્ઠા ચેપ્ટરની અંદર જોઈ લઈએ ત્રિકોણની સમરૂપતાની અંદર. તો એની અંદર સ્વાધ્યાય છ પોઈન્ટ એક સંપૂર્ણ હેતુલક્ષી માટે જ છે મિત્રો, એટલે એ જોઈ લેવું. ખાસ સિમ્પલ ખાલી જગ્યાઓ અને અહીંયા કહીએ તો વિકલ્પોની અંદર પણ આ પૂછાઈ શકે. પ્રમેય છ પોઈન્ટ એકની અંદર જે થેલ્સનો પ્રમેય લખવો એવું આપે તો મિત્રો વ્યાખ્યા પણ લખવી પડે, અથવા સપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો એમ પણ પૂછાઈ શકે તો પણ વ્યાખ્યા, જો વ્યાખ્યા આપેલી હોય તો પક્ષ સાથે અને સાબિતી સાથે લખવાની, આકૃતિ દોરવાની. પરંતુ અહીંયા થેલ્સનો પ્રમેય એ રીતે જ પૂછે છે, સપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. અહીંયા છ પોઈન્ટ એક એ ફરજિયાત છે મિત્રો, એટલે અહીંયા વ્યવસ્થિત તૈયાર કરી લેવો. હવે સ્વાધ્યાય છ પોઈન્ટ બેની અંદર દાખલા નંબર એક, એનો પહેલો બીજો બે વિકલ્પો આવશે, પહેલો બીજો બંને. દાખલા નંબર બે, એનો પહેલો બીજો અને ત્રીજો છે. હવે ઉદાહરણ નંબર પાંચ, ઉદાહરણ નંબર સાત. હવે જોઈએ છ પોઈન્ટ ત્રણની અંદર ફક્ત દાખલા નંબર એક સંપૂર્ણ, દાખલા નંબર બે અને પંદર. અહીંયા હવે આપણે મિત્રો આની અંદર તો ઓછું જ છે, પરંતુ હવે આગળનો જે સાતમું ચેપ્ટર આ ભૂમિતિ પણ જોઈ લઈએ, એની અંદર પણ મોસ્ટ આઈએમપી દાખલા જોઈએ.